મિત્રો રાજપૂતોની માતા ખોડિયારને તળબદા કોળીની ડોસી જમીનમાં દાટી નાખે છે અને ત્યારે મારી મોમળિયાની આઈ ખોડિયાર કબૂતર બની અને રાજપૂતોના આંગણે આવી અને જે ઇતિહાસ રચે છે તો મિત્રો સાયલા ગામની સરસ મજાની સત્ય ઘટના છે તો ચાલો તેને વિસ્તારથી જોઈએ મિત્રો આજનું ભગતનું ગામ સાયલા અને સાયલા ગામની પાવન ધરતી ઉપર ડોડિયા પરિવારના ભીખુભાઈની વસ્તી રહે છે અને સાયલા ગામમાં ખાઈ પીવે અને મોજથી જીવે છે પણ પોતાની દેવ ક્યાં છે એની કોઈને ખબર નથી અને ત્યારે એકવાર ભાલ ગામથી મારી આઈ ખોડિયારને એવો વિચાર આવ્યો કે લાયલાએ આજે મારી વસ્તી દેવ વગર દુનિયામાં ફાફા મારી રહી છે તો હવે મારી ડોડિયાની વસ્તીની સામે હું જઈ અને એને જણાવું કે તમારી માતા હું ખોડિયાર છું પણ હું કેવા રૂપે જાઉં તો મારી વસ્તી મને ઓળખી જાય અને આમ આવો વિચાર કરી અને મારી ખોડિયાર બે પાંખોવાળું પક્ષી એટલે કે કબૂતરનું રૂપ લઈ અને મારી આઈ ખોડિયાર ભાલની ભૂમિકામાંથી ઉડી અને આકાશ માર્ગે ઉડતા ઉડતા સાયલા ગામમાં આ ભીખુભાઈ ડોડિયાના આંગણે આવી અને કબૂતરના રૂપમાં પાણીયારાની ઉપર આવી અને બેસી જાય છે અને ત્યારે આ ભીખુભાઈના ઘરે જે બાઈ છે એમનું નામ છે મનુબા અને પોતે ઘરકામ કામ કરતા કરતા તેમની નજર આ પાણિયારા ઉપર પડે છે અને ત્યારે સામે ખોડિયાર આવીને બેઠી છે અને કબૂતરના રૂપે છે તેથી આ કબૂતરને જોઈ અને મણુબા ઓળખી તો ના શક્યા પણ મારી ખોડિયાર કબૂતરના રૂપે એમની વસ્તીની સંભાળ લેવા આવી છે અને આ કબૂતર કે જે એક બે કલાક આવી અને પાણિયારા ઉપર બેસી રહે અને પાખોનો તાર કરી અને પાછું આકાશ માર્ગે ઉડી જાય છે અને આમ કરતાં

અને હવે આ કબૂતર રોજ અહીંયા આવી અને સમયસર બેસી જાય છે તો આ કબૂતર હશે કોણ અને એને ઉડાડીએ તો પણ તે ઉડતું નથી અને એને ગમે ત્યાં સુધી તે બેસી રહે છે અને એની ઈચ્છા થાય ત્યારે જ તે ઉડી જાય છે તેથી એકવાર આ મણુબાના મનમાં આવો વિચાર આવ્યો કે આ કબૂતર રોજ અહીંયા કેમ આવે છે તેથી તેમણે એમના બંને દીકરાઓના પરિવારને બોલાવી અને મણુબા કહે છે કે હે ભાઈઓ પાણીયારા ઉપર રોજ સવારે એક કબૂતર આવી અને બેસી જાય છે અને તેને ઉડાડીએ તો પણ તે ઉડતું નથી અને એ તો એની ઈચ્છા થાય ત્યારે આવે છે અને તેની ઈચ્છા થાય ત્યારે તે પાછું ઉડીને ચાલ્યું જાય છે તો આ બધું શું છે અને આમ આટલી વાત પરિવારમાં કરી અને આમ કરતા કરતા રાત પડી ત્યારે રાત્રે આ ભીખુભાઈ ડોડિયાનો પરિવાર વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે અને આમ કરતાં કરતાં રાતના બારેક વાગ્યાનો સમય બન્યો ત્યારે ભાલની ભૂમિકામાં બેઠેલી મારી મોમડિયાની ખોડિયારે ફરી વિચાર કર્યો કે આજે દિવસે આ ડોડિયાની વસ્તી ભેગી થઈને મૂંજાય છે કે આ કબૂતર રોજ આવે છે તો તે કોણ હશે તો લાય આજે મારી વસ્તીને મારી ખોડિયારની ઓળખાણ તો આપતી આવું અને આમ આટલો વિચાર કરી અને અડધી રાત્રે મનુબાના સપનામાં મારી મોમડિયાની ખોડિયાર આવી અને આમ અડધી રાત્રે મનુબાના સપને આવી અને એટલું કીધું કે હે મનુબા સૂતેલા છો કે પછી જાગો છો અને ત્યારે આ મનુબાએ સપનામાં મારી મોમડીયાની ખોડિયારને એટલું કહ્યું કે તમે કોણ કે હે માનું આમ રાતના અંધારામાં એકના ટકોરે બીજું કોણ હોય અને સાંભળ હું તારા કુળની માતા ખોડિયાર તને જગાડવા આવી છું દીકરા અને હે માનું તારા મનમાં એક ઓરતો છે ને કે દિવસ ઉગે અને તારા પાણીયારે કબૂતર આવી અને કોણ બેસી જાય છે તો સાંભળ એ કબૂતર બીજું કોઈ નહીં પણ હું તારી ડોડિયાની વસ્તીનો રખેવાળ બીજું કોઈ નહીં હું માતા ખોડિયાર પોતે આવું છું અને તમારા આખા પરિવારની સંભાળ રાખવા આવું છું અને હે મનુ તારા એ ડોડિયાની વસ્તીને કહી દેજે કે વર્ષોના વાણા વાઈ ગયા પણ મને ખોડિયારને તમે ભૂલી ગયા છો ને પણ એ ભાલની ભૂમિકા અને અડાળા ગામના એ તળબદા કોળીના ઘરે મારી ખોડિયારના ફળા પડ્યા છે તો મારી આ ડોડિયાની વસ્તીને કહેજે કે સવારે એ ફળાને લાવી અને આ સાયલાની પવિત્ર જગ્યા ઉપર અને તારા ઘરના આંગણામાં મને ખોડિયારને બેસાડે અને તારા પરિવારને કહી દેજે કે આજે ખોડિયારને એ અડાળા ગામની ભૂમિકા મૂકી અને આ સાયલા ગામના ડોડિયા પરિવારમાં આવીને બેસવું છે અને એ તળબદા કોળીના ઘરેથી મારા ફળાને હવી લાવી દેજો અને આટલું કહી અને મારી મોમડીયાની ખોડિયાર ત્યાંથી ચાલ્યા ગયા અને આમ કરતાં કરતાં રાત વીતી અને દિવસ ઉગ્યો અને પ્રભાતનો પોર થયો ને ત્યારે આ મલુબાએ એમના આખા પરિવારને ભેગો કરી અને આ વાત કરી કે હે મારા પરિવારજનો આજે રાત્રે મને ખોડિયાર સપને આવી હતી અને કહેતા હતા કે હું ડોડિયા પરિવારનો ધણી છું અને તે ડોડિયા પરિવારમાં પૂજાવા માગે છે ત્યારે મોટો દીકરો બાબુભાઈ કહે છે કે માડી આ તો દેવની વાત છે તેથી આપણે આ બંને ભાઈઓએ ના કરવું જોઈએ પરંતુ આખા ડોડિયા પરિવારને આ વાત કરવી પડે અને આમ પછી તો આ બાબુભાઈ અને લાલાભાઈ બંને ભાઈઓ છે અને તેમણે આખું ડોડિયા પરિવારને ભેગું કર્યું અને બે ભાઈઓએ હાથ જોડી અને આખાએ ડોડિયા પરિવારને વાત કરી કે હે ભાઈઓ આજે ખોડિયારમાં સપને આવી અને વાત કરી ગયા છે કે મારા ફળા એક તળબદા કોળીના ઘરે પડ્યા છે અડાળા ગામમાં તો તમે મારા એ ફળાને લઈ આવો અને તમારા ઘરે મારી સ્થાપના કરો અને એટલું જ નહીં પરંતુ પાંચ પાંચ દિવસથી મારી મોમડિયાની ખોડિયાર કબૂતર બની અને આપણા ઘરના પાણિયારા ઉપર આપણી ખબર લેવા માટે રોજ આવે છે અને ત્યારે આવી બાબુભાઈની અને માલુબાઈની વાત સાંભળી ત્યાં તો આખો પરિવાર આનંદમાં આવી ગયો અને જાજા વર્ષે માતાજીની ભાળ મળીને તેથી આખા ડોડિયા પરિવારના હરખના આંસુડે તેઓ રડી પડ્યા અને ખોડિયાર માના નામનો જય બોલાવી અને કહે છે કે ચાલો આપણે આપણી માતાને લેવા જઈએ અને આમ એ દિવસે જ્યારે સાયલાની વસ્તીએ માતાજી ખોડિયારને લેવા જવા માટે જ્યારે હડાળા ગામ સામે ડગલા માંડ્યા ને ત્યારે આ ડોડિયા પરિવાર માતાજીને કહે છે કે જોજેહોમાં આજે પારકા ગામના પાદરે જવાનું છે અને પારકા ગામના સીમાડે લઈ જઈ અને અમને છેતરતી નહીં હોમાં પણ કહેવાય છે ને કે જેની આગળ મારી આઈ ખોડિયાર હોય ને તો પછી એને કોઈ વાતનું દુઃખ ના હોય અને એ દિવસે આ પરિવાર ઘરેથી હડાળા ગામ વર્ષો પછી માતાજીને લેવા માટે ચાલ્યો જાય છે ત્યારે મણુબાએ પાણીયારે દીવો કરી અને એટલું કીધું કે હે મારી આ ડોડિયા પરિવારની વસ્તી આજે પાંખો વગરના પંખીડા થઈને ફરે છે અને આજે તારે એમની પાંખો બનવાનું છે અને આમ અમે હડાળા ગામમાં તારા કેવાથી જઈએ છીએ પણ માડી અમારા ભેડી રહે છે અને અમને પાછા ના લાવતી અને આમ આટલું કહી અને પછી તો ડોડિયા પરિવાર ચાલતા ચાલતા આ હડાળા ગામના ઝાંપે જઈ અને ઊભા રહ્યા અને ત્યાંથી માતા ખોડિયારે એ ગામમાં જેનું ઘર કયું હતું ત્યાં તેઓ પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો સામે તડબડા કોળીના ઘરના આંગણામાં એક ડોશી ત્યાં આંટાફેરા કરી રહી છે ત્યારે આ ડોડિયા પરિવાર એ ડોશી માની પાસે જઈને કહે છે કે માડી જય માતાજી ત્યારે સામે તળબદા કોળીની ડોસીમાં પણ માથે તૂટેલું ફાટેલું ઓઢણું ઓઢી અને કહે છે કે જય માતાજી આવો આવો બાપ ક્યાંથી આવો છો અને મિત્રો વાતની મજા તો હવે છે ધ્યાનથી સાંભળજો અને ત્યારે આ ડોડિયા પરિવારના બે વડીલો આગળ આવી અને એટલું કહ્યું કે માડી અમે ભગતના ગામ સાયલાથી આવ્યા છીએ કે હા ભલે આવ્યા પણ આ મારા આંગણે તમે પધાર્યા છો એનું કારણ શું છે અને મારે તો સાયલામાં કોઈ સગા સંબંધી પણ રહેતા નથી અને તમે કેવા છો કે માડી અમે જાતના રાજપૂત છીએ અને ડોડિયા અમારી અટક છે કે ભલે પણ અહીંયા આવવાનું કારણ શું છે કે માડી અમારી માતા ખોડિયાર અમને અડધી રાત્રે સપને આવીને કહી ગઈ છે કે અમારી માતા ખોડિયારના ફળા તમારા ઘરે પડ્યા છે તો અમે એ ફળાને લેવા માટે તમારા આંગણે આવ્યા છીએ અને આમ જ્યારે આ ડોડિયા પરિવારના બંને પરિવારના સભ્યોના મોઢેથી આ માએ આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો એ તળપદા કોળીની ડોસીએ પોતાનું મોઢું મરડી અને એટલું કહ્યું કે અહીંયા તો ફળાબળા કાંઈ નથી અને કોની ખોડિયાર અને કેવી ખોડિયાર અરે જાવ જાવ અને જે માર્ગેથી આવ્યા છો ને એ માર્ગે પાછા ચાલ્યા જાઓ અહીંયા કોઈ ખોડિયારના ફળા નથી અને અમે તો કાંઈ જાણતા નથી અને મારા માથે નાનપણથી આજે હવે સફેદ દોળા વાળ આવી ગયા પણ મેં તો ક્યારેય એવા ફળા જોયા જ નથી તો તમે કયા ફળાની વાત કરો છો અને આમ આટલો જવાબ આ ડોસીનો સાંભળ્યો ને ત્યાં તો ડોડિયા પરિવારના ઢીંચણેથી પગ ભાગી ગયા કે આજે આ ડોસી ખોટી કે પછી મોમડિયાની ખોડિયાર ખોટી અને ત્યારે આ બાબુ બાબુભાઈએ બે આંખોને બંધ કરી અને એટલું કીધું કે બસમાં આવું અને આ દુનિયામાં કદાચ આ કાળા માથાના માનવીઓ તો આપણને છેતરી જાય પણ આજે આ ડોડિયાની વસ્તીને મારી મોમડીયાની ખોડિયાર તું એ છેતરી ગઈ અને હે મા આજે અમારી તો આટલી ઉંમર થઈ ગઈ પણ અમે તો ક્યારેય અમારી ખોડિયારને જોઈ નથી કે માડી તું કેવી છો પણ જો આટલા વર્ષે તારી વસ્તીની ખબર લેવા તું નીકળી હોય તો આજે અમને આ ઘરેથી ખાલી હાથ ના નીકળવા દેતી અને ત્યારે આટલું કેતાની સાથે તો મારી મોમડીયાની ખોડિયાર બોલી કે હે મારા બાબુ

અને તું મને ઓળખે છે હું આજે આ ડોડિયા પરિવારનો ધણી માતા ખોડિયાર બોલું છું અને તું મારી વસ્તીને એમ કહે છે કે અહીંયા કોઈ ફળા નથી તો સાંભળો મારી ડોડિયાની વસ્તી આજે આ ડોસીના ઘરના પાછળ જે વાડો પડ્યો ને એ વાડામાં એક ખળનો ઢગલો પડ્યો છે અને એ ઢગલાને ફેંદો એ ખળના ઢગલામાં મને ખોડિયારને આ ડોસીએ દાટીને રાખી છે બાપ અને હે મારા પરિવાર જાઓ જાઓ આજે હું ખોડિયાર તમને કહું છું કે આ ડોસીના ઘરની પાછળ જે ખડ પડ્યું છે એ ઢગલાને ફેંદી નાખો અને તળિયામાંથી જો કદાચ મારી ખોડિયારના ફળાને જો વર્ષો પછી આજે બહાર ના કાઢું ને એ તો તો મને મોમડીયાની ખોડિયારને ઓળખે કોણ અને આમ આટલું કહેતાની સાથે તો આ પરિવારે એ ડોસીમાંના ઘરની પાછળ ઢગલા માંડ્યા અને પાછળ જઈ અને બધાએ એ ખળના ઢગલાને જોયો અને પછી તો તેને આમ તેમ ફેદવા લાગ્યા અને ફેદતા ફેદતા એ ખળના ઢગલાના તળિયેથી મારી મોમડિયાની ખોડિયારના ફળા નીકળ્યા અને જેવા આ ફળા નીકળ્યા ને ત્યાં તો પેલી ડોશીએ ત્યાંથી ગડગડતી દોટ મૂકી અને બાબુભાઈના શરીરમાં જ્યાં મારી ખોડિયાર ધૂણી રહી છે એમના પગમાં આવી અને પડી ગઈ કે હે માડી તારા ફળા અત્યાર સુધી અહીંયા મારી પાસે હતા અને તું ખોડિયાર છો એ વાતની મને ખબર ન હતી પણ માડી આજે તારી વસ્તીને મેં એ માટે ના પાડી હતી કે આ તારી વસ્તી જો તને અહીંયાથી લઈ જશે ને તો માડી હું મા વગરની થઈ જાઉં તો પછી અહીંયા મારો ધણી કોણ અને તે દિવસે બાબુભાઈના ખોડીએ મારી ખોડિયાર એ દોશીના માથે હાથ મૂકીને એટલું બોલી કે હે ડોસી આ દુનિયામાં જ્યાં સુધી હું ખોડિયાર છું અને જ્યાં સુધી તારું આ આયુષ્ય રહે ને ત્યાં સુધી જ્યારે પણ તને દુઃખ પડે ને તેથી સાયલાની સામુ લાંબો હાથ કરી અને એટલું કહેજે કે ક્યાં ગઈ મારી ખોડિયાર અને જો આટલું કહેતાની સાથે જો પવન વેગે તારી પાસે આવી અને તારા દુઃખનો પિયાલો કરીને ના પી જાઉં ને એ તો તો મને સાયલાની ડોડિયા પરિવારની ખોડિયારને ઓળખે કોણ અને આમ આ ડોસીને આવું વચન આપી અને માતાજીના ફળાને લઈ અને ડોડિયા પરિવાર પાછો સાયલા ગામમાં આવ્યો અને પછી પંડિતને બોલાવી અને પછી માતાજી ખોડિયારને ગમે એવી જગ્યા ઉપર વિધિ વિધાન સાથે ડોડિયા પરિવારે માતાજી ખોડિયારના બેસણા કર્યા અને આજે પણ ડોડિયા પરિવારમાં મારી ખોડિયાર પૂજાય છે તો મિત્રો આવા ઇતિહાસ મારી ગણધરાના ઘાટવાળી મારી મોમડીયાની ખોડિયારના છે તો મિત્રો આવા જ ઇતિહાસ રોજેરોજ રાત્રે સાંભળવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે જય માતાજી